જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 10 જૂનને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 1550થી 1600 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયેલું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
75, 80, 80, 51, 52, 92, અઠાણું, 91, 52, 15, 20, 35, 30, 51, 30 લખજે ભાઈ સીધી.
5130 રૂપિયા મીડિયમ સુપરમાલ.
5000, 5000.
નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર 20 નંબર, મધર 22 નંબર, મધર વંદના 32 નંબર અને મધર 39 નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number 99091 23428. Mother સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
5100 રૂપિયા ભાઈ, 5100, 5100, 5100 રૂપિયા કનૈયા જૈન 5000, 5000 1, 5, 15, 1000, 15, 60, 75, 51, 52, 15, 20, 30 ગંગરભાઈ, 31, 32, 32, 31, 31 લખજે ભાઈ. ભાગ્યો થાય.
5131 રૂપિયા મીડિયમ સુપરમાલ.
3000 રૂપિયા મંગળા, 3000, 3000, 3000 એક મંગળા જોઈ લે ભાઈ. 51 50, 51 50, 51 50 ને 51 50, 50 50, 60, 80, 51 80, 51 80, 51 92, 98, 98, 52, 5200 રૂપિયા ને 5200, 1, 2, 3, 4, 5, 15, 20, 25, 20, 52, 20, 21, 25, 31, 30.
5230 રૂપિયા સુપરમાલ.
હાલ ભાઈ, 4000, 4000 હાલશે, 2000, 2000, 52 1 રમલા કાકા, 52 1, 52 1, 52 1. હાલો બાપા હાલો. 2, 2, 2, 3, 4, 5, 15, 20, 15, 52, 15, 15, 20, 25, 30, 32, 32, 40, 45, 50, 52, 53, 58, 60, 61, 62, 73, 75, 80, 80, 52, 80 લીખજે ભાઈ કનૈયા.
5280 રૂપિયા સુપરમાલ. જાડો દાણો.
1, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 32, 32, 36, 38, 38, 39, 41, 42, 43, 48, 50, 58, 52, 58, 59, 60, 61, 62, 72, 73, 72, 78, 79, 80, 79.
52 79 શ્યામ.
5279 રૂપિયા સુપરમાલ, જાડો દાણો.
હાલો, 52 79 શ્યામ.
52 1, 52 1, 52 1, 2, 3, 4, 5, 15, 20, 30, 32, 32, 49, 41, 42, 42, 50, 52, 50, 52, 50, 51, 51, 52, 58, 59, 60, 61, 62, 72, 73, 78, 79, 80, 80, 52, 80, 1, 2, 92, 98, 99, 52, 99. હવે હું આમ
હવે આવી ગયું, હા, હવે આવી ગયું કાકા. તમારે જાવ હોય જાવ, ઈ ભલે ભાવે, તમે જાઓ દુકાને જાઓ.
5300 રૂપિયા સુપરમાલ, સુપર દાણો.
15,
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
1, 2, 3, 4, 5, 15, 20, 30, 35, 40, 50, 52, 58, 59, 60, પડખું ફરી જા. 60, 61, 62, 72, 75, 80, 75, 80, 1, 2, 92, 98, 99, 51, 52, 15, 15 લખ સીધી.
5115 રૂપિયા મીડિયમ સુપરમાલ દાખલી સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4800 રૂપિયાથી લઈને 5300 રૂપિયા સુધી રહેલું છે. શનિવાર કરતાં બજાર આજે નરમ રહેલા છે.